નમસ્કાર મિત્રો, હું છું ભાનુભાઈ ડાંગર અને મારી આ યુટ્યુબ ચેનલ જાણવા જેવું વ્લોગમાં આપ બધાનું દિલથી સ્વાગત કરું છું અને મારી આ ચેનલમાં જોડાવા બદલ હું આપ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. મિત્રો, અત્યારના વર્તમાન સમયમાં મોબાઈલ એક એવી વસ્તુ છે કે જો આપણને એનો સદુપયોગ કરતા આવડે તો એ આપણને સફળતાના શિખરો સુધી પહોંચાડી દે છે અને જો આપણે એનો દુરુપયોગ કરીએ તો એ માણસ જાતને પાયમાલ પણ કરી નાખે છે. અત્યારનું યુવાધન મોબાઈલની પાછળ એવું પાગલ થયું છે કે સવારે ઉઠતા વેત મોબાઈલ ચાલુ કરી દઈએ તો રાત્રે જ્યાં સુધી સૂવે નહીં ને ત્યાં સુધી મોબાઈલ, મોબાઈલ ને મોબાઈલ, બીજી વાત નહીં. પણ જે યુવાનો પોતાના બિઝનેસ માટે, પોતાના ધંધા માટે મોબાઈલનો ઉપયોગ કરે છે એ સારી વાત છે, પણ અમુક યુવાનો આ મોબાઈલમાં ખોટી પોસ્ટો મૂકે છે, ખોટી કોમેન્ટો કરે છે, એ પોતાનો કિંમતી સમય વેડફી રહ્યા છે. અને આવા યુવાનો માટે પોતાનો કિંમતી સમય વેડફાય નહીં એટલા માટે મેં એક સરસ મજાની નવી યુટ્યુબ ચેનલ ચાલુ કરી છે અને જેનું નામ છે જાણવા જેવું. આ ચેનલમાંથી તમને એવી બધી વસ્તુ જાણવા મળશે જે તમને ભવિષ્યમાં ગમે ત્યારે આ વસ્તુ કામ આવશે. કોઈ વિદ્યાર્થીને પરીક્ષામાં પણ કોઈ પ્રશ્ન પૂછાય એમાં પણ આ જાણવા જેવી વસ્તુ તમને કામ આવશે. કારણ કે જાણવા જેવું આ દેશમાં ઘણું બધું છે, પણ કોઈ એને બહાર નથી લઈ આવતા. તો મારી આ ચેનલ જે કોઈએ સબસ્ક્રાઈબ ન કરી હોય એ સબસ્ક્રાઈબ કરી લે કરી નાખજો અને મારા આ વિડીયોને બને એટલા માણસો સુધી વધારે વધારે પહોંચાડજો, જેથી કરીને બધા માણસોને વધારેમાં વધારે જાણવાનું મળે. તો આવો આપણે જાણીએ કે જાણવા જેવું શું શું હોય છે. મિત્રો, આપણા શરીરની માલિકો સૌથી મજબૂત સ્નાયુ હોય ને તો એ આપણી જીભ છે. આપણી જીભ છે ને એ આખા શરીરમાં બધાય કરતાં વધારે મજબૂત છે. અને આપણે એ જાણશું ને તો આપણને નવાઈ લાગશે કે ચંદ્ર જ્યારે સીધે સીધો આપણી માથે હોય છે ને રાત્રે, ત્યારે આપણું વજન કાયમ હોય એના કરતાં ઓછું વજન થઈ જાય છે થોડુંક. કેટલું ઓછું થાય છે એ તો ખબર નથી, પણ આપણે ચંદ્ર જ્યારે બરાબર માથે હોય, હોળે કડે ખીલેલો હોય ને આપણે બરાબર ઉપર આવ્યો હોય ને આપણે નીચે હોય ને ત્યારે આપણું વજન ઓછું થાય છે. આ ગમે ત્યારે ચેક કરી લેજો. ઠંડુ પાણી હોય છે ને એને ગરમ કરીએ તો આપણને એમ થાય કે આ પાણીને ઠરતા વાર લાગશે, પણ એ પાણીનો બરફ બનાવવો હોય ને તો ઠંડા પાણી કરતાં ગરમ પાણીનો બરફ વધારે જલ્દી બની જાય છે. આ પણ એક અજાયબી કહેવાય. મિત્રો, કીડી છે કીડી એ બાર કલાકમાં માત્ર આઠ મિનિટ નીંદર કરે છે. કીડી હાવ નાનામાં નાનું પ્રાણી કહી શકાય ને, પણ એ બાર કલાકની અંદર માત્ર આઠ મિનિટ જ સૂવે છે. અને એક ઘોડો હોય ને ઘોડો, એ ઘોડામાં સાત માણસ જેટલી શક્તિ હોય છે.
ફૂલ તાકતવર સાત પુરુષો હોય એટલી શક્તિ એક ઘોડામાં હોય છે. મિત્રો, ઉંદર છે ઉંદર, એ ઊંટ કરતાં વધારે દિવસો સુધી એ પાણી વગર રહી શકે છે. ભલે હાવ નાનું જાનવર છે, ઊંટ છે એ રણનું પ્રાણી છે, ઊંટ ઘણા દિવસો સુધી પ્રાણી પાણી વગર રહી શકે છે, પણ ઉંદર તો એના કરતાંય વધારે દિવસો સુધી પાણી વગર ચલાવી શકે છે. આ એક અજાયબી કહેવાય. અને તિબેટમાં મહેમાન કોઈ આવે તો એનું સ્વાગત જીભ બતાવીને કરવામાં આવે છે. આપણે અહીંયા કોકને જીભ બતાવી ચાંદુડિયા પાડ્યા કહેવાય ને, પણ તિબેટમાં એવો રિવાજ છે, કોઈ મહેમાન આવે એટલે જીભ બતાવી અને એનું સ્વાગત કરવામાં આવે છે. વિચિત્ર રિવાજ કહેવાય ને. એક સાદી પેન્સિલ હોય, આપણે લખતા હોય પેન્સિલ, કદાચ એ સાતથી આઠ ઇંચની હશે કદાચ, પણ એનું આપણે લાંબી લીટી કરી તો એ સાઠ કિલોમીટર સુધી લખાય એટલી લાંબી લીટી એ પેન્સિલની થાય છે. લોહીમાં જે લાલ કણ છે એ માત્ર વીસ સેકન્ડની અંદર આખા શરીરમાં ફેલાઈ જાય છે. આપણે જેને રક્તકણ કહીએ છીએ લોહીની અંદર, એ માત્ર વીસ સેકન્ડના વીસ જ સેકન્ડમાં આખા શરીરમાં બધે ફેલાઈ જાય છે. અને માણસનું મગજ છે એ શરીરનું સૌથી વધારે શક્તિ વાપરતું અવયવ છે. મગજ ભલે નાનું એવું હોય પણ આખા શરીરમાં એ એવું અવયવ છે, બધાય કરતાં વધારે શક્તિ મગજ વાપરે છે આપણા શરીરની. મિત્રો, માણસનું નાનું આંતરડું છે એ બાવીસ ફૂટ લાંબુ હોય છે. માણસની ઊંચાઈ ભલે છ સાત ફૂટ હોય, પણ માણસની શરીરની અંદર જે આંતરડું છે એની લંબાઈ બાવીસ ફૂટની હોય છે લગભગ. અને માણસનું હૃદય છે ને એ લોહીને ત્રીસ ફૂટ સુધી આમ ઘા કરી શકે એટલું પંપ પમ્પિંગ કરવાની એમાં એનામાં શક્તિ હોય છે હૃદયમાં. હૃદય એક મુઠ્ઠી જેવડું જ હોય છે, પણ હૃદયની તાકાત જુઓ, એ આપણા લોહીને પમ્પિંગ કરી અને ત્રીસ ફૂટ સુધી એને ફેંકી શકે એટલી હૃદયમાં તાકાત હોય છે ભલામણ, એટલું એમાં દબાણ હોય છે. અને વિશ્વનું સૌથી મહેનતુમાં મહેનતુ કોઈ પ્રાણી હોય તો એ કીડી છે. કીડી હાવ નાની છે, પણ બધાય કરતાં મહેનતુ પ્રાણી હોય તો એ કીડી છે. આપણે આંખો ખુલ્લી રાખી અને કોઈ દી છીંક નથી ખાઈ શકતા. ગમે ત્યારે માર્ક કરી લેજો, છીંક ખાવી હોય ત્યારે આંખ બંધ થઈ જ જાય છે. આંખ ખુલ્લી રાખી અને કોઈ પણ માણસ છીંક નથી ખાઈ શકતો. માણસ છે ને એ બોલવા માટે લગભગ બોતેર સ્નાયુઓનો ઉપયોગ કરે છે. આપણને એમ થાય કે આપણી જીભ બોલે છે, આપણા હોઠ બોલે છે, પણ ના, આપણે બે શબ્દ બોલવા હોય તો એમાં બોતેર સ્નાયુઓનો ઉપયોગ થાય છે. મિત્રો, તો આવી ઘણી બધી જાણવા જેવી બાબતો છે. જેમ દિવસો દિવસો જતા જશે એમ મારી આ ચેનલ ખૂબ ખૂબ રંગ પકડતી જશે અને હું સારા સારા જે જાણવા જેવા જે વસ્તુઓ છે એ હું આપની સમક્ષ રજૂ કરતો રહીશ. આ તો નવી ચેનલ છે એટલે શરૂઆતમાં તમને થોડું સાદું લાગતું હશે, પણ જેમ જેમ દિવસો થશે ને એટલે તમને મારી આ ચેનલ જોવાનું વ્યસન થઈ જશે, એનું હું તમને ગેરંટી આપું છું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.